અમદાવાદમાં પ્રથમ નોરતે ગરબાની રમઝટ જામી હતી, ત્યારે ભાડજ ખાતે આવેલા માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. અમદાવાદમાં પ્રથમ નોરતે ગરબાની રમઝટ જામી હતી, ત્યારે ભાડજ ખાતે માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. અમદાવાદના ભાડજ ખાતે માધવ પાર્ટી લોન્સમાં પ્રીમિયમ મંડળી ગરબામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ ભવ્ય ગરબા મહોત્સવને માણ્યો હતો. પ્રીમિયમ મંડળી ગરબામાં મા અંબાની આરતી કરી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે માધવ પાર્ટી લોન્સમાં આયોજિત ગરબામાં સેલ્ફી પોઈન્ટ અને વિવિધ સ્ટોલ્સનું આયોજન કરાયું છે. આ ભવ્ય ગરબામાં Lions International District 3232B1 PDG Shri Saurabhbhai Brahmbhatt, Shri Mukeshbhai Patel, PDG Shri Daksheshbhai Soni, Shri Girvanbhai Mehta, Shri Bijay Rao અને ડિસ્ટ્રિક્ટના ઘણા બધા પદાધિકારીઓ હાજર રહ્યા હતા. અમદાવાદમાં નવરાત્રિના પ્રથમ નોરતું હોવા છતાં ગરબા શરૂ થાય તે પહેલાં રસ્તા ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. 4થી 5 કલાક ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમ્યા બાદ ખાણીપીણીના સ્ટોલ અને ફૂડ કોર્ટમાં ખેલૈયાઓ ખાણીપીણીની મોજ માણી હતી.
તમને કેટલી મજા આવે છે ગરબાની રમઝટ અને
એકદમ બહુ જ મજા આવે છે. અત્યારે એકદમ એન્જોયફુલ અત્યારે મુવમેન્ટ ચાલી રહ્યું છે.
ઓકે, thank you. લાગે છે ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીમાં મજા આવે છે કે નહીં?
પ્રીમિયર મંડળીના ગરબા તો વર્ષોથી વખણાય છે ને એમાં પણ કેતનભાઈ દેસાઈનું મેનેજમેન્ટ હોય ને તારા જેવી આવજે હોય તો જોવાનું જ શું. આ ખૂબ જ સરસ ગરબા છે ને આજે તો ત્યાં રંગ રાખી દીધો. હા ભાઈ વાહ.
Thank you sir. તમને કેવું લાગી રહ્યું છે ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીમાં ફૂલ મજા પડી ગઈ?
એકદમ એનર્જેટિક વાતાવરણ છે. બધા જ લાયન્સના મિત્રો અહીંયા જોડાયા છે, ફેમિલી સાથે જોડાયા છે. લગભગ બધાના બાળકો જનરલી અત્યારે તમારી ઝેનઝી નવો શબ્દ હમણાં નેપાળથી આવ્યો છે, ઝેનઝી નથી આવતી, પણ તમે અહીંયા ચેક કરી શકો, વધારે યુવાનો જોડાયા છે. That is important for us, કારણ કે યંગ જનરેશનને આપણી સાથે જોડીને કામ કરાવવું એ બહુ અમને આનંદ છે.
તને કેટલી મજા આવી આ ગરબામાં, ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીમાં?
મને બહુ મજા આવી. એકચ્યુઅલી હું બહુ એન્જોય કર્યો. આગળ આ I think આ બેસ્ટ, બહુ બેસ્ટ ગરબા હતા મેં વિઝિટ કર્યા ત્યાં સુધી. પછી મને અહીંયાના મેનેજમેન્ટને બધાથી હું બહુ ખુશ છું. એન્ટ્રન્સ બી બહુ સારી છે. હું ગરબા બી સારો રમ્યો, સિંગિંગ બી સારી છે. Thank you.
મંડળીમાં આવીને કેવું લાગી રહ્યું છે?
ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળી માટે કોઈ પ્રશ્ન જ નથી, સારું જ હોય. પણ અમે લાયન્સમાં દર વખતે નવા નવા બેન્ચમાર્ક ક્રિએટ કરીએ છીએ અને આ વખતે નવો બેન્ચમાર્ક કેતનભાઈના કારણે ક્રિએટ થયો. We are so much thankful to Ketan Desai. અને લાયન્સમાં સર્વિસ અને લીડરશીપ સિવાય જો આવા ફેલોશિપના કાર્યક્રમના કારણે ફેમિલી ભેગું થાય છે, લિયોસને મજા આવે છે અને લાયન્સનું ડેવલપમેન્ટ ચાલુ રહે છે. Thank you, thank you so much.
Thank you. તમને ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીમાં કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવી ગઈ કે?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ.
હા.
સર, તમને કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ અદ્ભુત આયોજન છે આજે ગરબાનું અને પહેલા દિવસે માતાજીના આશીર્વાદથી બહુ સારું મનોરંજન થાય છે ઓડિયન્સને અને ખૂબ જ મજા આવે છે આજે. બહુ સુપર, જેમ નામ છે પ્રીમિયમ, એવી પ્રીમિયમ નવરાત્રી બી છે આજે. યા, thank you.
આજના જે ગરબા છે એ નવલી નવરાત્રિનો પ્રથમ દિવસ છે, પણ એમ લાગે છે કે રમઝટ એકદમ પહેલા દિવસથી આવી ગઈ છે અને લોકોના થનગનતા પગ અમે જોઈ રહ્યા છે કે ખૂબ જ ઉમંગથી આજે માતાજીના ગરબા ગાઈ રહ્યા છે. Thank you.
Thank you. તમને કેવું લાગે છે, ગરબાની રમઝટ અને પ્રીમિયમ મંડળીમાં મજા આવે છે કે નહીં?
અદ્ભુત નવરાત્રી, બહુ જ મજા આવી, બહુ જ એન્જોય કર્યું, બહુ જ ગરબા ગાયા.
અરે વાહ વાહ! ગરબાની રમઝટ અને પ્રીમિયમ
बहुत ही मजा आ रहा है.
ओके, और कुछ कहना चाहेंगे?
मैं यहाँ पर रोज आ सकती हूँ.
Oh, that's so nice.